હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Farsi Puri. આ Farsi Puri આપણે ઘઉંના લોટમાંથી જ બનાવવાના છીએ, મેંદાનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, જેથી કરીને આપણે છોકરાઓના ટિફિન બોક્સમાં દઈ શકીએ કે સવારના નાસ્તામાં પણ બાળકોને આપી શકીએ તેવી મસ્ત એવી Farsi Puri. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ કડક એવી આપણી પૂરી છે બહારથી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આ પૂરી કેવી રીતે બનાવવી ચાલો જોઈ લઈએ. ઘઉંની ફરસી પૂરી બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલીમાં યુઝ કરતા હોય તે જ લોટ અહીંયા 2 કપ લીધો છે. જેટલી બનાવવાની હોય તે પ્રમાણે લોટ લઈ લેવાનો. અહીંયા કસૂરી મેથીને બે હાથથી ક્રશ કરીને આપણે લઈ લીધી છે. કસૂરી મેથીથી પૂરીનો એકદમ સરસ ટેસ્ટ આવશે. અહીંયા આપણે બે હાથથી ક્રશ કરી અને 1 ટેબલ સ્પૂન અજમા લઈ લીધા છે. અજમાનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને ખૂબ જ સરસ સ્મેલ આવશે અને આમેય પચવામાં ખૂબ જ સહેલા, એટલે અજમા તો ખાસ લેવા. તેમાં જ આપણે લઈ લેશું 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો લેશું. ચાટ મસાલાથી ખૂબ જ ટેસ્ટી પૂરી થશે. સ્વાદ અનુસાર નમક લઈ લેશું. તેમાં જ આપણે તેલ અને ઘીનું મોણ મિક્સ કરવાના છીએ. 3 ટેબલ સ્પૂન ઘીનું મોણ લઈ લેશું અને 3 ટેબલ સ્પૂન તેલનું મોણ લઈ લેશું. ઘી અને તેલ બે મિક્સ કરવાથી એકદમ પૂરી આપણી Crispy બનશે, સાથે સાથે પોચી પણ એકદમ સરસ બનશે. બધું એડ કર્યા પછી આપણે સારી રીતે મોણ દઈ દેવાનું છે. લોટમાં બધું જ મિક્સ થઈ જાય એ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે, કારણ કે મોણ આપેલું હોય, તેલ લીધું હોય એટલે એકદમ લોટમાં બધું મિક્સ થઈ જાય તો એકદમ પૂરી આપણી ફરસી બને. બધું મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી લેતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી લીધા પછી આપણે ઉપરથી ફરી પાછું થોડુંક તેલ લઈ અને બધું એકદમ સરસ કસણી લેશું. બધું જ કસણાઈ જાય એટલે આપણે ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે 20 મિનિટ માટે રેસ્ટ આપી દીધો છે. અહીં તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો એવો લોટ તૈયાર થઈ ગયો છે. એકદમ સરસથી કસણી લેશું લોટને. એકદમ સરસ કસણાઈ જાય એટલે થોડો થોડો આ રીતે ભાગ લઈ લેવાનો, કસણતું જવાનું અને આ રીતે લુવા બનાવી લેશું. આપણે એકદમ નાના નાના લુવા તૈયાર કરશું. આ જ રીતે આપણે લુવા તૈયાર કરી લીધા પછી રાઉન્ડ શેપમાં આ રીતે લુવા તૈયાર કરી અને એક એક લેતા જાશું અને પાટલા વેલણ ઉપર વણી લઈએ. અહીંયા આપણે એક લુવું લઈ અને આ રીતે વણતું જવાનું છે. એકદમ પાતળી પાતળી સરસ વણશું. આ રીતે એક ચપ્પુ લઈ અને કટ લગાવી દેશું, જેથી કરીને એકદમ Crispy થાય અને આપણી પૂરી ફૂલે નહીં. બીજું લુવું લઈ અને તે જ રીતે આપણે પૂરી તૈયાર કરી લેવાની છે અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા માટે રાખી દેવાનું છે.
આ જ રીતે આપણે પૂરી વણી અને તૈયાર કરી લઈએ અને સાઈડમાં તળતા પણ જાશું. અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તે જ દરમિયાન આપણે પૂરી લઈ લેવાની છે. જેટલી સમાય તેટલી પૂરી લઈ લેશું. થોડું થોડું પ્રેસ કરતા જાશું અને પલટાવતા જાશું. ફ્લેમને એકદમ મીડિયમ રાખીશું અને એકદમ સરસ Crispy એવી પૂરી થવા દેશું. આ રીતે એકદમ Crispy એવી થઈ જાય એટલે ફરી પાછી આપણે બીજી પૂરી પણ લઈ લેશું. અહીંયા આપણી બીજી પૂરી પણ એકદમ સરસ કડક તૈયાર થઈ ગઈ છે. ફરી પાછી આપણે આ જ રીતના બધી જ પૂરીઓ લેતા જાશું અને તળતા જાશું. અહીંયા આપણી Farsi Puri એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે ટિફિન બોક્સમાં પણ છોકરાઓને આપી શકીએ છીએ. સવારના નાસ્તામાં કે બપોરની નાની મોટી ભૂખ હોય તો તેમાં પણ આપણે ખાઈ શકીએ છીએ એવી મસ્ત પૂરી આપણી રેડી છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો કમેન્ટ તો ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.